નમસ્કાર. નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના યોગ સત્રમાં શરૂઆત કરતા પહેલા આપણે સાવધાનની સ્થિતિમાં બેસી જઈશું મિત્રો. જે આ સ્થિતિમાં આપણે સુખપૂર્વક બેસી શકીએ. પદ્માસન હોય, કોઈ પણ આસનમાં આપણે બેસી શકીએ છીએ મિત્રો. એક લાંબા ઊંડા શ્વાસ સાથે, એક સ્થિર અને ગંભીર શ્વાસ સાથે આપણે આજના યોગ સત્રનો પ્રારંભ કરીશું. ધ્યાન મુદ્રામાં રાખીશું મિત્રો. બીજી વાર શ્વાસ ભરવાનો છે. જેટલો સમય રોકી રાખાય એટલી સમય આપણે શ્વાસને રોકવાનો પ્રયત્ન કરવાનો છે. હજુ નેક્સ્ટ એકવાર. હાથને આપણે ઘસવાના છે. બંને હાથેળીના ઘર્ષણ વડે ડાબી અને જમણી હાથનું સમગ્ર શરીર પર આપણે હાથને ફેરવવાના. આજના યોગ સત્રની શરૂઆત આપણે સૂક્ષ્મ ક્રિયાથી કરીશું. ખાસ કરીને આંગળીઓથી આપણે શરૂઆત કરીશું. આ રીતે. બોલવાના.
નીચે લઈ જાઓ. આ રીતે દરરોજ આંગળીઓને દુખતી હોય, કામ કર્યું હોય તો આંગળીઓ પછી આ રીતે અંગૂઠાને આ રીતે વારવાનું છે મિત્રો. આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. 22 જેટલા મિત્રો મારી સાથે લાઈવમાં જોડાયા છે, તમામનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 8, 27, 28, 29. પછી સૂક્ષ્મ ક્રિયામાં કોણી નમન, એટલે કોણીને ખોલવાની છે. શ્વાસ લેતી વખતે સામેની બાજુ અને શ્વાસ છોડતાની સાથે આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ત્યારબાદ મૂળ સ્થિતિમાં આવવાનું છે. ત્યારબાદ આપણે બંને હાથને સમાંતર રાખીને કોણી આ રીતે રાખવાનું છે મિત્રો. સૌ પ્રથમ જમણી વાર હાથ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. પાછું આપણે આ રીતે કર્યું. 1, 2 ની વિરુદ્ધ દિશામાં 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 14, 15, 17, 18, 19, 20, 21 અને 22. જેટલા મિત્રો આ ચેનલને જોઈ રહ્યા છે તમામ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા મારી વિનંતી છે. મિત્રો, આપ સપોર્ટથી જ આ ચેનલ વધારેમાં વધારે સક્રિય થાય એવો આપણે પ્રયત્ન કરીશું. હવે આપણે ગ્રીવા સંચાલન કરીશું, ડોકની એક્સરસાઇઝ કરીશું. બોલીશું, બોલવાનું 2, 3, પપ્પા જેવું કર્યું કરો. 3, 4, 5, 6, 7, 8, 9, 10,
9, 11, 23, 11 તો 11,
12, 13, બોલીશ, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25.
11, 18. ભાઈ, આપણે જતા નહીં આગળ.
Anti clockwise. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
6, 14, 15, 23.
શ્વાસ ભરતા શ્વાસ છોડતા નીચેની તરફ લાવવાનું છે, શ્વાસ ભરતા ઉપર લઈ જવાનું છે. ગ્રીવા સંચાલન. ક્યારેક આપણી ડોકમાં દુખાવો થાય છે, ડેક ભરડાઈ જવાનું સમસ્યા રહે છે, તો આવી ડોકને ગ્રીવાને પણ જો કદાચ એમ કહેવાય કે નસ ક્યારેક આપણી બ્લોકેજ હોય એ પણ ખોલવાનો પ્રયત્ન થાય છે મિત્રો. બીજું આસન છે પગની ક્રિયા આપણે જોઈ લઈશું. ખાસ કરીને પગમાં પણ આપણને તકલીફ હોય છે, આંગળીઓને વારવાની છે આ રીતે, આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14,
આવ આવ. આ ખાલી સહેજ.
અલા બોલો નહીં,
હા, ખુલ્લી કરી દેજો.
15, 16,
હા,
બોલો નહીં પપ્પા,
17, 18,
થોડી થોડી સુકાઈ નહીં, થોડી
ચાલે.
19, 20.
ખુલ્લી બહુ નહીં, ખાલી ખુલ્લી કરી દે, ધોઈ કાઢીશ.
આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
વાંધો નહીં, મેં તમને એવું કહ્યું કીધું બે વાર વાપરવું ના. બે માં થોડી વાર સાંભળીને ના ભાઈ, હુઈ ગયેલી, પણ પછી મારા મમ્મી કે હારી વાત. વાંધો નહીં, કાલ શાંતિથી આપવા આવ્યા હોય તો વાંધો નહીં.
જેટલા બધા લુગડા ધોયા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 30. આ રીતે પગને આ રીતે પણ કરી શકાય છે.
બોલો નહીં પપ્પા, ચાલે છે, બોલો.
એ તું યોગા કરના જાના. આજે સાંજે, આજે સાંજે.
બીજું, ખાસ કરીને ડાયાબિટીસને લગતું આપણે જોઈએ છે કે ડાયાબિટીસ અત્યારે મધુપ્રમેહ વધારેમાં વધારે લોકોને થાય છે. માટે ખાસ કરીને મંડુકાસન, સૌપ્રથમ વજ્રાસનમાં બેસવાનું, ત્યારબાદ
તાર પપ્પા જો બે જાય પણ.
લાઈવ છે.
એક વાર આલીને પાછું બિહાર દીધો.
આમ કરીને આ રીતે.
આવું જ કરે હવે. તમે વાંચો ને આજે લેક્ચર હું જોઉં જ, બાકી બીજું વધારાનું વાંચવાનું મને મળતું જ નહીં, કારણ કે મારે નીચે કામ કરે, ઉપર આવીને અક્ષર જો આવું બધું રાખે, એ બધું મૂકવાનું. ગરમ કપડાં
લઈએ તો લેક્ચર જોવાનું થાય.
મંડુકાસન કરવાથી ખાસ કરીને પેટને લગતી સમસ્યા, કબજિયાત અને ડાયાબિટીસના રોગો દૂર થાય છે. સાથે સાથે પેટને બે રીતે થાય છે. જમણા હાથ પર ડાબો હાથ રાખીને આ રીતે ખૂબ જ
9-10 વાગે પડે. 9-10 વાગે પણ ગ્રાઇન્ડ
ધીમે ધીમે આ રીતે આસન કરવાથી ખાસ કરીને
ના આવે તો કદાચ એક કદાચ એનું કશું નક્કી ના હોય પછી.
પેટને ખૂબ જ બળ પડે છે.
આજે કરાવશું તો
ડાયાબિટીસને લગતી બીમારીઓ ખાસ કરીને દૂર થાય છે. બીજું આસન આપણે
થોડું.
પેટને લગતી, ખાસ કરીને જે લોકોનું
ખુલ્લી કરી દઉં.
પેટ વધી ગયું હોય એ લોકો એક્સરસાઇઝ કરી શકે છે દરરોજ. આ એક્સરસાઇઝ કરવાથી પેટ ખૂબ જ વધી જાય. આ રીતે ઊભું રહેવાનું છે,
શાંતિથી અપાયો છે,
હાથ ઊંચા રાખવાના છે. એક,
અડધા ઉપાય છે ને અડધા બધા અલગ અલગ કરવાના હોય.
એક,
દો,
એક,
એક,
દરરોજ.
દો. સોનામાં ઉપર રીતે ચાલવા દે. 11, 22, 23.
દરરોજ આટલી.
મારે તો કેટલી ત્રણ ત્રણ એક્ઝામ કરી, મારે બે, મારે ત્રણ કઈ કઈ
ત્રણ,
કોના ઝાડ આવે કઈ સારું નહીં આવે ખબર
છ,
લાવવાના તો તમે લાવી નહીં આપતા. તો જે એક્ઝામ આપે એને ખબર પડે.
11, 12,
43, 45ની વચ્ચે રખડીએ છે.
13, 14,
મારે તો બહુ ઓછા આવ્યા.
તમારે લાવો.
17, 18. આ આસન થાય છે.
18, 23,
એક,
જાણે કેવું કરે છે.
23.
4, 5, 6, 7,
વાંધો નહીં, મેં કઈ
9, 10, 11, 12, 13, 14, 15, 16,
સરસ લાગે છે પણ સાડી. એ મસ્ત
તો માતાજી.
17, 18,
હે?
19, 20, 21,
મારો તો મેં બ્લોગમાં નાખેલો છે. તો હજી વેસ વેસ બતાવે, મેં ફોન કર્યો તો એવું થાય કે મેં પણ વેસ વેસ બતાવે એટલે મને ખબર પડી બ્લોગમાં.
24, 25, 26, 27, 28,
23, 23, 23,
મેં તો રોહિતભાઈના સ્ટેટસમાં જોયું ને ખબર પડી.
29, 30.
7, 9, 10, 10,
આ રીતે થાય છે. ખાસ કરીને જે લોકોની પેટની સમસ્યા હોય, પેટ ખૂબ જ વધ્યું હોય, આ રીતે ત્રિકોણાસન કરી શકે. એક, બે, ત્રણ.
પરીક્ષા આપણે
4, 5, 6, 7,
નીચેથી. નીચેથી,
જોજો વાગે નહીં.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24.
નીચેથી, આ નીચેથી જો. ના ભાઈ, જાઓ જાઓ, બાય બાય.
આ રીતે થાય છે મિત્રો. આ રીતે પણ આસન કરવાથી શરીરમાં રહેલ બ્લોક, નળીઓ પણ દૂર થાય છે. જો આ રીતે પણ થાય છે.
ફટાફટ.
અક્ષર
નાલાયક, તું નાલાયક. નાવજી વાલા આયા તે તો.
આ રીતે દરરોજ આ આસન કરવાથી શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે મિત્રો. અથવા એક્સરસાઇઝ કરવાથી ઘણા બધા શરીરમાં ફાયદા થાય છે. દરરોજ અડધો કલાક જો આપણે યોગને ટાઈમ આપીશું તો રોગ, ઘણા બધા સમસ્યાનું નિરાકરણ આપણે લાવી શકીશું. રોગ ખાસ કરીને આપણી જીવનશૈલી પર ના લીધે જ આપણે ઘણા બધા રોગોના ઘર આપણે જાતે જ નોતરું આપીએ છીએ. દરરોજ અડધો કલાક સમય પોતાના શરીર માટે પણ આપીએ. જો આપણે બીજા માટે 8 કલાક આપતા હોય, 12 કલાક આપતા હોય નોકરીમાં સમયમાં, તો પોતાના માટે પણ આપણે અવશ્ય અડધો કલાક કે કલાક પોતાના શરીર માટે આપવો જોઈએ, જેથી કરીને આવનાર સમયમાં આ રોગોનું ઘર ક્યાંક આપણા સુધી પણ ના પહોંચે આપણે ધ્યાન રાખીશું. આજનું સત્ર અહીં પૂરું કરીશું. આપણે લાંબા ઊંડા શ્વાસ સાથે, ઓમકારના નાદ સાથે આપણે આ સત્ર પૂરું કરીશું. ઓ બંને હાથીને દર્શન કરીશું અને પોતાના શરીર સાથે. જય હિન્દ, જય ભારત.